અરે મમ્મી, તમે શું કરવા વાસણ ઘસો છો? તમારા તબિયત સારી નથી, લાવો હું ઘસું, તમે ઊભા થઈ જાઓ.
ના બેટા, હું કરી દઈશ ધીરે ધીરે.
અરે તમને મજા નથી મમ્મી, રહેવા દ્યો.
તો ના ના, હું ધીરે ધીરે કરું, તું રવા દે.
હાલો ઊભા થઈ જાઓ. ના ના
તો ઘરનું કામ છે ને, એ ઘરનું કામ તું પતાવી દે ને.
ના ના, તમે હાથ ધોઈ નાખો. હાલો, આ ઘરના ઘરે હું તાણ કરવાની? મજા નથી તો મન નો કહેવાય, બૂમ નો પડાય, હું આવી જાત ને ફળિયું પછી વાળત.
પણ બેટા, એ તું એકલી એકલી કેટલું કામ કરે? તું એ થાકી જાય ને તું બીમાર થઈ જાય તો ભાઈ મને તો બધા કામથી હું અટવાઈ જવા.
હું બધું, અરે હું બધું કામ કરી નાખીશ, તમારે ખાલી છે ને આરામ જ કરવાનો છે. હા, અને છે ને આ તબિયત સારી ન હોય ને તો આવું કામ ને એવું નહીં કરવાનું, ખોટું આરામ કરવાનો ખાલી. તમે કેમ મારી વાત નથી માનતા?
થોડું પણ બેટા, થોડું થોડું કરું તો તને પણ થોડો સહારો થઈ જાય ને એમ.
એ હાટું એ માટે તો મેં તમને કામે જાઉં છું ન્યાય ના પાડી કે તબિયત નથી એટલે 4-5 દિવસની રજા રાખી દ્યો.
પણ હવે મારે ત્યાં જવું જ પડશે, નહીં તો બોલશે શેઠાની.
શેઠાણીને કહી દેવાનું ને કે મજા નથી ને એટલે 2-4 દિવસ આમથી તેમ. તમે વાત કરી છે કે?
પછી ના, એ વાત એ નથી કરી ને એ લોકો કામવાળી બદલી નાખે તો આપણે ખાવાના ફાફા પડી જાય બેટા.
એ વાત તો તમારી સાચી છે હો મમ્મી.
હા,
હા, શેઠાણી કામવાળીને બદલી નાખશે ને તો આપણે તાત્કાલિક ક્યાંથી કામ બીજું ગોતશું?
ને આ કામ તો મારું બહુ જૂનું છે બેટા, એટલે લોકો કોઈ બોલતા નથી. અને આવશે ને ઘરે તેડવા, શેઠાની બાની પણ હવે ઉંમર સારી થઈ એટલે એની હવે તબિયત સારી નથી રહેતી ને એ પછી બધું ઘરનું કામ કરીને બીમાર થઈ જાય તો મારું જ નામ આવશે કે તમે નહીં આવ્યા ને કામ કરવા, આ હું બીમાર થઈ ગઈ.
પણ મમ્મી, તમે આટલા વર્ષોથી ત્યાં કામ કરો છો બરાબર ને, તો શેઠાણીને સમજવું જોવે ને કે તમે આટલા વર્ષોથી કામ કરો છો તો હાજા માંદા રજા આપે, એક બે દિવસ એને કંઈક સંભાળી લેવું જોવે.
સંભાળે જ છે બિચારા, કરી લે છે. પણ હવે આ વખતે તો મને ઘણા દિવસ થઈ ગયા છે, હવે મારે એક કાલ બાલ ત્યાં કામે જવું જ પડશે બેટા.
તમારી વાત તો સાચી છે, પણ તમે ન જાતા.
હા,
તમારી જ્યાં સુધી તબિયત સારી ન થાય ને ત્યાં સુધી હું તમને ઘરની બહાર પગ નહીં મૂકવા દઉં. કામે હું જઈ આવીશ, સવારે વહેલા ઉઠી જઈશ, ઘરના બધા કામ પતાવી દઈશ અને જેટલા જેટલા તમે ઘરે કચરા પોતા કરવા જાઓ છો ને એ બધા ઘરે વારા ફરતી હું જઈ આવીશ.
તારાથી બનશે બેટા એટલું બધું કામ? તું થાકી જાય.
હું નહીં થાકું મમ્મી.
આ કામ તો કરવું જ પડશે ને. જો આ કામ નહીં કરીએ તો આપણા ગુજરાન કેમ હાલશે? આપણો પગારે કપાશે આ વખતે. હા, તમારી એટલી બધી રજા પડી છે એટલે હમણાં તો પૈસા ઓછા આવશે ને.
નહીં, ના ના, શેઠ પૈસા કાપે એવા નથી, શેઠ સારા છે.
શેઠ તો ભગવાનના માણસ છે, પણ આ શેઠાણી ઉપર મને તો વિશ્વાસ નથી આવતો.
હમ. હા, જોઈએ હવે કાલે હું જાઉં પછી બધી જાણ થશે જે હશે તે. હા ને.
હા, કાંઈ નહીં, તમે આરામ કરો, હું આટલા વાસણ ઘસી નાખું અને તમારી હાટુ હમણાં ખીચડી બનાવી દઉં.
હા હા બેટા, ચાલ.
હા.
તમને કઈ પડી છે મારી? હે, કોઈ વસ્તુમાં ખબર પડે છે તમને?
શું થયું છે? શું બૂમાબૂમ કરે સવાર સવારમાં તું પણ?
બસ, તમારે શું, આખો દિવસ આમ બેસી રહેવું, ઓફિસનું કામ કરવું અને ત્યાં પણ ખુરશી જ તોડવી ને. હા, મારી જેમ મહેનતનું કામ કરવું પડે છે. હે ભગવાન, થાકી ગઈ છું.
એટલે પણ શું થયું છે તને? થાકી? પેલા પ્રવીણા આંટી તો છે તને કામ કરાવવામાં, શું હવે તો પણ તું?
વાહ વાહ, એ ડોસીનું તો તમે નામ ના લો ને સવાર સવારમાં તો જ સારું છે. લોહી પી ગઈ છે. આ છેલ્લા 2 મહિનાથી એના રોજ નવા નાટક છે. તમને ખબર છે, હમણાં છેલ્લા અઠવાડિયાથી એ આપણા ઘરે કામે નથી આવતી. ઘરના બધા કામ મારે કરવા પડે છે. સવારથી ઉઠું ત્યારથી દોડા દોડી. ઘરમાં બીજી કોઈ સ્ત્રી તો છે નહીં, મારે જ બધા કામ કરવાના. અને ઉપરથી પેલી ડોસીને રોજ નવી જ રજા જોઈએ છે અને કહેતી પણ નથી કે મારે રજા પાડવી છે.
અરે પણ તું થોડી શાંતિ રાખ. એક તો કામ કરીને થાકી ગઈ હશે અને એમાં પછી લપડ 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 એક ધારું ચાલુ છે તારું. અરે પ્રવીણા આંટીને કંઈક કામ હશે, તબિયત બબિયત ખરાબ થતી હશે તો જ રજા પાડે ને, નહીં તો એ થોડા રજા પાડે કાંઈ? કેવું રેગ્યુલર કામ તો કરે છે.
અત્યારે તો મારી તબિયત નથી સારી, તમને ખબર છે. હા, રોજ રોજના કામ કરીને થાકી જાઉં છું. એને કચરા પોતા વાસણ કપડાં માટે રાખી છે અને હવે બધું મારે એકલા હાથે કરવું પડે છે ને પાછી જણાવતી નથી. અરે તબિયત ખરાબ હોય તો માણસ એક વખત આવીને જણાવીને તો જાય કે મારી તબિયત નથી સારી, હું નહીં આવું. પણ આ બધા નાટક હોય. તમને બહુ ગરીબ માણસો પર દયા આવી જાય છે. મને ખબર હોય, આ ગરીબ લોકો જેટલા છે ને એ શાંત દેખાય ને એટલે શાંત હોય નહીં.
અરે શાંત હોય કે ન હોય, કેટલા સારા છે ને કેટલા ટાઈમથી આપણી ઘરે કામ કરે છે, તને તો ખબર છે કે નહીં?
હા, વર્ષોથી કામ કરતા હશે, પણ તમને ખબર છે કે હું કામ કરી કરીને થાકી જાઉં છું. તો આજે છે ને તમે એના ઘરે જાઓ, એ ડોસીને કહી દો કે આવું હોય તો આવે, નહીં તો બીજી કામવાળી ગોતો, મને નહીં પોસાય.
અરે
એને પગાર પહેલા આપવાનો, એને ઉપાડ આપવાનો, દર વખતે એના નખરા સહન કરવાના. આપણા ઘરના અનાજ કરિયાણામાંથી અનાજ કરિયાણું પણ આપણે આપીએ છીએ એને, મારી સાડીઓ પણ હું એને આપું છું, છતાંય.
અરે પણ તું એકે વાત એ સમજતી નથી.
એ બિચારા એટલા નાના માણસ છે, આપણી સાથે કેટલા વર્ષોથી આપણા ઘરે કામ કરે છે, એટલે આપણા ઘરના સદસ્ય જેવા કહેવાય એને, અને તો એની સાથે આવી રીતે વર્તન કરે તો થોડું સારું લાગે. અને એક કામ કર, મારે તો ઓફિસે કામ છે એટલે નહીં જઈ શકું. સાગર ઘરે છે કે ક્યાં ગયો છે?
સાગરભાઈને શું? સાગરભાઈને સવારથી સાંજ સુધી એક જ તો કામ છે, ભાભી જમવાનું આપો, ભાભી નાસ્તો આપો, ભાભી મારા કપડાં ક્યાં છે, ભાભી મારા કપડાં ઇસ્ત્રી કેમ નથી થયા. આ બધું ધ્યાન રાખી રાખીને હું કંટાળી ગઈ છું. અને ઉપરથી તમે પેલી કામવાળીનું ઉપરાણું લો છો. આપણા ઘરની સદસ્ય છે, સદસ્ય હોય તો એને ખબર ન હોય કે હું અહીંયા કેટલી દુઃખી થઈ રહી છું.
શાંતિ રાખ. એ સાગર ક્યાં છે? સાગર તું આવતો જરા બહાર.
હા, હવે સાગરભાઈને બોલાવીને પણ એમ જ કહેશો ને કે જોજે પ્રવીણા બાને જઈને જોઈ આવજે, કારણ કે તમને તો એ તમારી માની જગ્યાએ લાગે છે. એટલે કહેશો ને કે હા જા પ્રવીણા બાને મળી આવ, એમની સાથે વાત કરી આવ અને એમને પૂછીને આવજે, દવા દારૂ કંઈ જોઈતું હોય તો, રૂપિયા ખૂટતા હોય તો. તમે એ જ કરશો.
આ Good morning, good morning.
ગુડ મોર્નિંગ ભાઈ.
જો તારું બ્લડ પ્રેશર હાઈ થઈ જશે તો એટલું બધું કરીશ તો. અને સાગર શું કરે છે ભાઈ તું?
હા,
શાંતિ, કાંઈ કામ નથી ને તારે?
ના, હમણાં ફ્રેશ થઈ ગયો છું, તૈયાર થઈ ગયો છું.
તું એક કામ કર, મારે ઓફિસના કામથી પેલી ઓનલાઈન મિટિંગ છે ને તો એ એટેન્ડ કરવાની છે, તો હું નહીં જઈ શકું. આ પ્રવીણા આંટી ઘણા દિવસથી આવતા નથી એવું તારા ભાભી કહે છે. તું એકવાર ઘરે જઈને એને મળી આવ અને કાંઈ તકલીફ હોય, કાંઈ વાંધો ન હોય ને તો પૂછી લેજે અને કેમ કહેજે કે કેમ નથી આવતા એટલા દિવસથી.
ભાઈ, તમારે જવું હોય તો જજો, હું નથી જવાનો.
બરાબર છે, બરાબર કીધું તમે સાગરભાઈ. જોયું, આ સાગરભાઈને ખબર પડે છે, પણ તમે કહો છો કે કંઈ તકલીફ હોય તો કહેજો અને મળી આવ. અરે તમે જ જાઓ ને જાતે, એટલે ખબર પડે.
અરે બાપા, મારે કામ છે. અને સાગર, હું તને રિક્વેસ્ટ નથી કરતો, હુકમ કરું છું કે તારે ત્યાં જવાનું છે એમ સમજો તું.
અરે પણ ભાઈ, તમને ખબર તો છે કે આ પ્રવીણા આંટી કેવા એરિયામાં રહે છે, આ જાવું મજા ન આવે.
હા, જોયું ને, જોયું ને, સાગરભાઈને જવું નથી ગમતું.
ઓ ભાઈ,
અને માન્યું કે એમની પરિસ્થિતિ પ્રમાણે એ ગમે તે એરિયામાં રહેતા હોય, પણ આપણા ઘરે આવીને જણાવી તો જાય. અરે એમની દીકરી છે, એને કે પણ
ઓ શાંતિ રાખતું. અને છે ને સાગર, તારે એના ઘરે રોકાવા નથી જવાનું, ખાલી પૂછવા જવાનું છે કે કેમ નથી આવતા, એને શું પ્રોબ્લેમ છે, તબિયત તો સારી છે કે નહીં, આ બધું જાણી લે, જોઈ લે. કેમ કે તારા ભાભીને આખો દિવસ એટલું બધું કામ કરવું પડે છે, થાકી જાય છે, એટલા માટે કહું છું હું.
અરે અરે પણ ભાઈ, તો એમ એની કઈ પાછળ લબડવાનું ના હોય. હવે જો એ કામ ના કરતા હોય, આ કેટલા દિવસ તે નથી આવતા ભાભી?
અઠવાડિયું થઈ ગયું અને છેલ્લા 2 મહિનાથી અઠવાડિયામાં 3 રજા તો આમને આમ પાડી નાખે છે. અને પ્રવીણાબાને રૂપિયા અને પગાર તો એડવાન્સમાં જોઈશે. દર વખતે રોદડા રડીને રૂપિયા લઈ જાય છે મારી પાસેથી.
આ તો આટલા બધા નાટક કરતા હોય ને તો એને આપણે આપણી કામ ઉપર રાખવા જ ના જોઈએ.
હા, હું એ જ કહું છું કે રજા આપી દેવાય એને.
અરે તમે લોકો સમજતા નથી યાર.
હા
તને તો ખબર છે ને કે તું નાનો હતો ત્યારથી એ આપણી ઘરે કામ કરે છે અને કેટલા વર્ષોથી હવે આપણા ઘરના સદસ્ય જેવું છે.
હા.
એટલે તો આપણે લોકો એને કંઈ કહેતા નથી અને આપણે એમને રાખીએ છીએ કામે માટે.
અરે ભાઈ, માનું છું કે હું નાનો હતો ને ત્યારથી આ પ્રવીણા આંટી આપણા ઘરે કામ કરે છે, પણ આ છેલ્લા મારા ભાભી કહે છે 2-3 મહિનાથી આવું કરે છે, તો એવું થોડું ચાલે.
અરે જવા દો ને સાગરભાઈ, તમે કોને સમજાવો છો? આમનું દિલ તો છે ને દરિયા જેવું છે. કદાચ એમની સામે કોઈ ખોટું કરીને જાય ને એમનું, તો પણ એમ કહેશે જવા દે ને હવે, માણસ છે, ભૂલ થાય. આ એવા છે તારા ભાઈ. પણ આજે છે ને તું એ પ્રવીણાબેનને ત્યાં જા અને એમને જઈને કહી આવ કે આવું છે કે નથી આવું, કે પછી મારા ભાભી તમને કાઢી નાખે નોકરીમાંથી.
શાંતિ ભાઈ, તારે જે કંઈ કામ હોય ને એ બધા પડતા મૂકીને તું અત્યારે જ પ્રવીણા આંટીના ઘરે જા અને મળી અને જે હોય ને એ ક્લિયર કર.
હા સાગરભાઈ,
એટલે રોજે રોજનું આની માથાકૂટ મટે યાર. એક તો તારા ભાભીનું શરીર એ કેટલું પતલું થઈ ગયું છે હમણાં, જો કેટલા દિવસથી કામ કરી કરીને.
જોયું, મને ખબર જ હતી. આ મારા શરીર ઉપર તો તરત તમે બંને ભાઈઓ કંઈક મસ્ત મજાની ટિપ્પણી કરશો, મને ખબર જ હતી. પણ તમને ખબર છે મને ઘૂંટણમાં પ્રોબ્લેમ થઈ ગયો છે અને આ માથું મારું થોડા થોડા દિવસે દુખે છે, પણ તમને લોકોને નહીં સમજ પડે, કારણ કે મારી તકલીફ તમને કોઈને નથી દેખાતી.
ના ના ભાભી, તમે ચિંતા ન કરો, આ તમારી તકલીફ મને દેખાય છે, એ તો ભાઈને નથી દેખાતી.
હમ.
જવાનું છે ને પ્રવીણા આંટીના ઘરે,
હા
ઓ ભાઈ, ઓ ભાઈ, હવે તને અલગથી કંઈ કહેવું પડશે કે તું જઈશ અત્યારે હવે?
જઈ આવી. જઈશ બાપા, ઘરમાં નાનો હું છું એટલે બધા કામ મારે જ કરવા પડે છે તમારા બધા.
હા, આજ જાઓ જાઓ જલ્દી હો, ફટાફટ.
હા સાગરભાઈ, તપાસ કરીને આવજો બરાબર. અને તમને મુહૂર્ત કઢાવું છે ઓફિસ જવા માટે?
મારે મેસેજ આવ્યો હમણાં, ઓનલાઈન મિટિંગ છે એટલે હું ઘરે જ મિટિંગ પતાવી લઉં છું ઓનલાઈન. હા, બેસ હવે.
કેવા છે?
પ્રવીણાબા, અહીંયા આવો તો.
હા, બોલો ને સર.
હા આંટી, તમે કામ કરવા કેમ નથી આવતા? હા, ઘરે પડ્યા કરો છો.
હું 8 દિવસથી બહુ બીમાર છું એટલે મારાથી નહીં આવવાનું.
હવે તમારી તબિયત ખરાબ હતી તો કહેવાતું નથી એકવાર તમારાથી? આ છેલ્લા અઠવાડિયાથી તમે આવું કરો છો અને 2 મહિનામાં હા 3-3 રજાઓ રાખો છો મહિને મહિને.
હું પહેલાં કોઈ દી રજા નહીં પાડતી હતી બેટા, પણ હવે હમણાંની મારી તબિયત થોડીક આવી રહે છે ને એટલે મારે રજા પાડવી પડે. મને મન નથી થતું એવું કંઈ.
અરે પણ આંટી, તમને ખબર છે ને કે અમારા ભાભીથી કામ નથી થતું અને તમને ઘરના કામ કરવા માટે જ રાખ્યા છે, આમને એમ તો કઈ પગાર નથી આપતા.
હા તે મેં
હા, મહિનામાં 2-3 વાર તો ઉપાડ માંગો છો અને સમયે કામ નહીં કરો તો કેમ ચાલશે?
હા, જો મારાથી કાલે ન અવાશે ને તો હું મારી દીકરીને કામે મોકલી આપીશ.
જો, હું તમને ફોર્સ કરવા નથી આવ્યો. તમારાથી કામ થાય ને તો આવો, કામ ન થતું હોય ને તો કહી દો, તો કોઈ બીજાને રાખી લઈએ.
આજે હું કેટલા વર્ષથી તમારા ઘરનું કામ કરું છું, તો હવે મને આ ઉંમરે કોઈ બીજા થોડા કામે રાખે?
પણ અમે રાખવા માંગીએ જ છીએ, પણ તમારે કામ નથી કરવું ને બેઠા બેઠા પગાર લેવો તો એમ તો નહીં ચાલે ને આંટી.
આટલા દિવસ તો કોઈ દિવસ મેં રજા કરી જ નથી. આ
પણ અત્યારે કરીને, અત્યારે અમારા ઘરનું બધું કામ અટવાઈ ગયું છે, કંઈ કામ થતું નથી.
મને ખબર છે કે શેઠાણીથી પણ બધું કામ ના બને, પણ આ વખતે જ હું એટલી બીમાર થઈ કે આટલી રજા થઈ. બાકી હું શેઠ આટલી રજા તો હું પાડતી જ નથી.
એ જે હોય તે, મારે છે ને વધારે નથી જોવું. જો કાલે તમે આવી શકો ને તો આવી જજો, અને જો ના આવી શકો ને તો કહી દેજો, એટલે અમને ખબર પડે કે અમારે આગળ શું કરવું.
ના ના, કાલથી હું આવીશ ને તમારી દીકરી આવશે, અમે બેમાંથી કોઈ પણ આવીશું.
હા, મારા ભાઈએ જ તમને છે ને બધાને માથે ચડાવ્યા છે. હા, બોલ બોલ કરી કરીને કે તમે તો સાવ બચારા છો, આ કામ કરી શકો છો, નકર પહેલેથી તમારું આવું જ છે. આ તો અમે છે ને બધું નજરઅંદાજ કરીએ છીએ.
આજની હું આવું છું, કેટલા વર્ષોથી તમારે ત્યાં કામ કરું છું, મેં કોઈ દી એવું કર્યું નથી. અમારા હાથના એ ચોખ્ખા ને ઘરના એ ચોખ્ખા, અમને કાંઈ જોઈતું નથી, મહેનતનું મળે ને એટલું જ બસ છે.
પણ મહેનત કરતા આળસ આવે છે.
પણ ના ના બેટા, તને ખબર નથી પડતી કે મારી તબિયત નથી સારી.
એ સારું
તબિયત સારી નથી એટલે, બાકી મને કંઈ મન થાય ઘરમાં બેસવાનું? મને ઘરમાં ગમતું એ નથી, પણ શું કરું?
તો છે ને દવાખાને જવાય, દવા લઈ લેવાય અને જલ્દી સાજું થઈ જવાય.
દવા ચાલુ જ છે, હવે સારું છે. હું આવીશ, નહીં તો કહ્યું ને, મારાથી જો કાલે ના અવાય તો મારી દીકરી આવીને કામ કરી જશે.
સારું,
હા ને, કાલની ફિકર ના કરતા, ને જે કામ હોય ને કાલે બાકી રાખજો. અમે
એ તો બાકી જ રાખશું ને, અમે શું કામ કરીએ?
આવીને કરીશું ને. સાહેબ, શેઠ તમને કેટલી વાર કહ્યું, તમને મારા શરીર પરથી, મારા ચહેરા પરથી તમને લાગતું તો હશે કે હું બીમાર છું. બાકી
નાટક છે બધા.
નાટક કરીને શું કરવાનું? અમારું પેટ નાટક થોડું ભરવાનું છે.
બસ આ બે ટાંગા વેડા કરો ને એટલે સામેવાળાને દયા આવી જાય, એટલે કહે કે તમે ચિંતા નહીં કરતા, આ જ્યાં સુધી તમારી તબિયત સારી ન થાય ને ત્યાં સુધી ઘરે રહેજો અને તમારો પગાર ચાલુ રહેશે. તમારે એવી ઈચ્છા હોય ને.
અમે એવા માણસ નથી.
મારે છે ને એ બધું નથી સાંભળવું. કાલ સવારે છે ને કામે આવી જજો. જો ના આવી શકો ને તો પછી આવવાની પણ કઈ જરૂર નથી, અમે કોઈ બીજી ગોતી લઈશું.
ના શેઠ ના, કાલે હું આવી જઈશ, ચોક્કસ આવી જઈશ, આવી જઈશ.
હા, સાગર શેઠ, હા, તમારું કામ હતું.
તમે કોણ?
હા, હું, હા બા, તમે જે હમણાં વાત કરતા હતા ને એની દીકરી.
આ પ્રવીણા આંટી રહે છે એ એમની દીકરી છો તમે?
હા હા, હું એની દીકરી.
હા બોલો, શું કામ હતું?
હા, તમે આ મારા મમ્મીને નો બોલવાના શબ્દો બોલ્યા છે, પણ એની તબિયત સારી નથી, તમે એ તો જોવો શેઠ.
અરે એવું નથી, જો મારી વાત સાંભળો. એમાં થયું એવું કે હા છેલ્લા 2 મહિનાથી તમારા મમ્મી છે ને એ અઠવાડિયામાં 3-4 રજા તો પાડતા જ હોય છે, અને હા એક અઠવાડિયાથી તો આવ્યા જ નથી, એટલે મારા ભાભીને કામ વધી જાય ને.
પણ મારા મમ્મીની તબિયત ખરાબ હતી અને રહી વાત મોટા શેઠાણીની, તો મારી મમ્મી કેટલા વર્ષોથી ત્યાં કામ કરે છે, કેટલા જૂના છે, તો આ તબિયત હાજા માંદી હોય તો મોટા શેઠાણીને સમજવું તો પડે ને. શેઠ, તમે તે આવી રીતના વાત કરો છો.
ના ના, એવું નથી. જો હું શું કહું તમને કે રહી વાત મારા ભાભીની, એનાથી પણ કામ થઈ કેમ નથી. એમનું શરીર થોડુંક વધારે છે, ઉઠવા બેઠવામાં તકલીફ થાય છે, તો કામ તો કઈ રીતે કરી શકે? અને એ માટે તો કામવાળી રાખે છે ઘરમાં, કે કામ થઈ શકે ને ઘરના કામ એમને ના કરવા પડે. જો કામવાળી સમયે ના આવી શકે તો પછી ઘરના કામ કોણ કરે?
હા,
આ બધું પડ્યું ને રે.
પણ આજ સુધી મારી મમ્મીને આ કામ કરવા આવે છે, કોઈ દી તમને કહેવાનો મોકો નથી આપ્યો એણે. અને હા, તમે એમ કહેતા હતા કે આજ પછી હવે તમે રજા પાડશો તો તમારે કામમાં આવવાની કોઈ જરૂર નથી. અમે શું ખાશું? અમારું થાવડી ટેકો લઈ જાય અમારા ઘરની.
હા હા, તમ તારે તમે ચિંતા ના કરો, પણ તમારા મમ્મી કહેતા હતા કે જો એ નહીં આવી શકે તો તમે આવવાના છો, એટલે તમારે જ આવવાનું છે ને?
હા હા, હું જ આવીશ ને. મારી મમ્મીની તબિયત જ્યાં સુધી સારી નહીં થાય ને ત્યાં સુધી બધા ઘરમાં કામ કરવા માટે હું જ જવાની છું.
તો મને કઈ વાંધો નથી. જો અમારે તો છે ને કામથી મતલબ છે, પછી તમે કરો કે આ તમારા મમ્મી, શું ફેર પડે છે?
તમારો આભાર હો શેઠ. મને લાગ્યું હતું કે તમે મોટા શેઠાણી જેવા સ્વભાવના છો, પણ તમારો સ્વભાવ તો સારો છે.
હા એમ તો હું સારો જ છું, પણ આ શું છે કે થોડી વાર ગુસ્સો કરવો પડે, અને આવા સમયે તમે સમજો ને કે ઘરના બધા કામ પડ્યા હોય ને કામ કરવા વાળું કોઈ ના હોય તો કઈ રીતે બધું એડજસ્ટ થાય? મારી જ વાત કરું ને તો મારા જ બધા કામ અટકી પડે છે.
હા, એ વાત તો તમારી સાચી છે, પણ અમુક માણસોની પરિસ્થિતિ તમારે જોવી પડે ને. હા, ડાયરેક્ટ એના ઉપર આવી રીતના તમે ગુસ્સો કરો તો એવું તો થોડી ન ચાલે.
અરે ના ના, હવે નહીં ગુસ્સો કરું બસ. હવે તમારા મમ્મી ભલે તમ તારે ગમે એટલો આરામ કરે, એને આરામ કરવા દેજો. અમારા ઘરના કામ છે ને તમે કરી જજો, હો ને?
હા, કાંઈ વાંધો નહીં.
અને જો તમારા મમ્મીની તબિયત વધારે ખરાબ હોય ને તો એમને દવા મોકલાવી દઈશું, ને તમારે જો કંઈ બીજા દવાખાને જવું હોય ને તો પણ કહેજો, તો હું સાથે આવીશ.
ના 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 ના, એ તો હું મારી રીતે બધું સંભાળી લઈશ, એ તમારે ચિંતા કરવાની જરૂર નથી. હા, આભાર તમારો, તમે કીધું એના બદલ.
હા હમ
હા, સારું, કાંઈ નહીં, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, હું
અત્યારે કામ કરવા નહીં આવો?
હા, થોડું ઘરનું કામ છે ને બાકી એ કરીને હમણાં આવી જાઉં હો શેઠ.
હા સારું, જાઓ.
આ સાગરભાઈને પણ મોકલ્યા ને, પણ એમના કોઈ ઠેકાણા નથી. બંને ભાઈ સરખા છે.
હા,
આવી ગયા ને?
કેમ ના દેખાયું? હા, આંખના નંબર નથી વધી ગયા ને ભાભી તમારા?
આંખના નંબર અને મારા શું કામ વધે? હા, અને તમે અહીંયાથી ગયા હતા ત્યારે તો બહુ આમ દેખાડીને ગયા હતા કે જુઓ ને ભાભી, આજે તો હું એ ડોસીને લઈને જ આવીશ. શું કહ્યું ડોસીએ? નવું બાનું બનાવ્યું ને?
અરે ના ના, જો ભાભી, હું ગયો હતો, હે આંટીના ઘરે ગયો હતો અને ત્યાં જઈને જોયું ને તો સાચું કહું, હકીકતમાં છે ને એ આંટી બહુ જ બીમાર હતા.
હા, વાહ, જોયું, મને ખબર જ હતી. હા, પ્રવીણાબેનની આદત છે, અરે રડે અને પછી રડી રડીને ત્રાગા કરે. અને તમે બંને ભાઈ, તમારું દિલ બહુ ભોળું ને, પીગળી તરત જાઓ.
અરે ભોળું નહીં, પણ જે આપણી સગી આંખે જોઈએ અને પછી તો આપણને એવું લાગે જ ને કે હકીકતમાં આવું જ છે.
બસ, તમને તો બધા નાટક હકીકત જ લાગે છે ને. એ ડોસીને આદત પડી ગઈ છે રોજ નવા નાટક કરવાની. પણ તમારે કહેવાય ને કે અમે નોકરીમાંથી કાઢી મૂકીશું, કીધું નહીં?
અરે મેં વાત કરી બધી. જો ભાભી, મેં છે ને મારી રીતે બધી જ વાત કરી. અને જો તમને પણ ખબર છે કે હે પ્રવીણા આંટી છે ને એ આપણા ઘરના જૂના કામવાળા છે. અત્યાર સુધી ક્યાં એવું કરતા, આ છેલ્લા 2-3 મહિનાથી આવું કરે છે, બાકી તો રેગ્યુલર ન આવતા એ.
મને ખબર છે, હું પરણીને નહોતી આવીને એ પહેલાંના આ ઘરમાં છે, બરાબર છે ને?
હા,
પણ હવે હદ થાય છે સાગરભાઈ, હદ થાય છે. ન કામ થતું હોય તો માણસ નોકરી છોડી દે અને બીજાને કહી દે કે તમે બીજી કામવાળી લઈ આવજો, પણ નહીં.
અરે પણ ભાભી તમે સમજો તો ખરા, જે વ્યક્તિ માટે આ રોજી રોટી એક આ જ હોય, એની સિવાય બીજો કોઈ ધંધો સાથે ના હોય તો શું કરે? આ ભાભી પેટ માટે કંઈક તો કરવું પડે ને.
હા, પાપી પેટ માટે માણસે કંઈક ને કંઈક કરવું જ પડે, એમાં ના નથી. પણ આ વસ્તુ બહુ ખોટી થાય છે.
શું છે? હા, મારી મીટિંગ બધી લે.
હા, તમારી તો મીટિંગ પતી ગઈ, પણ આ તમારા ભાઈ, જેમ તમે પ્રવીણાબેનનું ઉપરાણું લો છો ને, એમ આ પણ એનું જ ઉપરાણું લે છે.
ક્યાં કલાક છે?
100 વાતની એક વાત, એ ડોસી આવવાની છે કામે કે નથી આવવાની?
અરે અરે જો મેં છે ને બનતી કોશિશ કરી, પણ એમની તબિયત ખરાબ છે એટલે એ તો નહીં આવી શકે, પણ
પણ શું
એની દીકરી આપણી ઘરે કામ કરવા માટે આવવાની છે.
દીકરી? મારે શું, એની દીકરી આવે, દીકરો આવે કે પછી જમાઈ આવે, જેને આવવું હોય આવે, મારા ઘરનું કામ પતવું જોઈએ, મને તો એટલી ખબર પડે છે.
હા હા બાપા, હા, તારા ઘરનું કામ બધું કરશે. હવે એ પ્રવીણા આંટી આવે કે એની છોકરી આવે, આપણે તો તારે તો કામ પર સાથે મતલબ છે ને, એ થઈ જશે.
હા,
હવે એ બધું છોડ, તું મારી સાથે ચાલ, મારે એક બે શર્ટ ને એવું બધું લેવાનું છે, તો આપણે લઈ આવીએ, લઈ આવીએ.
શર્ટ? હું સાડીનું કહું તો 10 વાર ના પાડશે અને તમારે વારે ઘડીએ સારા શર્ટ લેવા છે. અને શાના શર્ટ? હા, હમણાં 2 મહિના પહેલા તો તમે 5 શર્ટ લીધા હતા, પૂરા 5 શર્ટ.
પણ ભાભી, જો સાચું કહું ને તો ભાઈના 65,000માં આવી ગયા હતા અને તમારી એક સાડી 5,000ની થાય છે તો.
એટલે આમ જોવા જઈએ તો પાંચ કે એક બધું સેમ થઈ રહી છે.
હા,
એટલે આમાં શું છે કે મારે હમણાં છે ને પેલા બેંગ્લોર છે અને બે ત્રણ જગ્યાએ અલગ અલગ જવાનું છે, તો ત્યાં મિટિંગમાં જાઉં ને કપડાં તો સારા જોઈએ કે નહીં?
હા, મીટિંગમાં જાય તારા ભાઈ, કપડાં તો સારા જોઈએ ને, હમ વેલ મેનર વાળા દેખાવા જોઈએ ને.
હા
બસ હવે બસ, આ વખતે તો તમારે શર્ટ લેવાના જ નથી. આ 2 મહિના પહેલા જે શર્ટ લીધા ને એનાથી ચલવો.
એમ થોડું ચાલે ભાભી, ભાઈને થોડીક તો છૂટ આપવી પડે ને. જો આ મોટી મોટી કંપનીઓ હોય ને, એના જે સેમિનાર થતા હોય, મિટિંગ્સ થતી હોય ને, ત્યાં આમ વેલસેટ લાગવું જોઈએ, આમ જેન્ટલમેન જેવું લાગવું જોઈએ.
હા, તો બે બે શર્ટ, 2 થી એક પણ શર્ટ ઉપર નહીં લેવાના, બરાબર?
હા હા બાપા હા. તો હવે તું આવે છે કે હું એકલો જાઉં?
અરે અરે ભાઈ, ભાભીને છે ને ખોટું ટેન્શન નથી દેવું, હે થાકી જાય બિચારા, આ લાંબુ ચલાવે. હું તમારી સાથે આવું, કારણ કે મારે પણ છે ને, હા, બે ત્રણ ટી શર્ટ અને બે ત્રણ જીન્સ લેવા છે.
આવ્યો 3-4 હજારનો ખર્ચો મારે આવ્યો. હા હા હા.
એક મિનિટ, એક મિનિટ, શું કહ્યું?
હા,
આ 2-3 ટી શર્ટ અને 2-3 જીન્સ લેવા છે.
જીન્સ લેવા છે. હા
ક્યાં જવું છે તમારે? હા, કામ ધંધો તો કંઈ છે નહીં.
હા,
હા, આ ઓનલાઈન ભણવાનું ભણવાનું કરી રહ્યા છો અને આ રૂપિયા એકલા કપડામાં જ નાખવા છે. મને સમજાતું નથી, તમે બંને ભાઈઓએ માંડ્યું શું છે આ ઘરમાં? ના હો, જરાય નહીં, મને કોઈ રસ નથી, મને કોઈ રસ નથી હો, તમારા કપડાં ખરીદી કરવામાં કોઈ રસ નથી. આમ તો તમારા ભાઈના કપડામાં પણ 2 શર્ટ લે ને તો તમારે એક ટી શર્ટ અને એક જીન્સ જ લેવાની છે, વધારે કંઈ નહીં.
બાપ, એમ
આમે કમાવું ધમાવું તો છે નહીં. અને આમની એજના છોકરાઓ છે ને, તમને ખબર નથી આ કેટલું કમાય છે, પાર્ટ ટાઈમ જોબ કરે છે. આ રસીલા માસીનો છોકરો સવારે ભણવા જાય, બપોરે નોકરીએ જાય અને સાંજે પાછો કોમ્પ્યુટરનું કંઈક વર્ક એ શીખે છે. પણ તમારે કાંઈ નથી કરવું.
સારું, મારે છે ને લેવા જ નથી. હા, દર વખતે હું તમારી ફેવરમાં હોઉં છું, તમારા બધા કામ કરું છું, છતાં તમારે તો મારી ફેવર લેવી જ નથી.
રેવા દો, રેવા દો સાગરભાઈ, હમણાં કોની ફેવરમાં હતા ને 5 મિનિટ પહેલા, મને બધી ખબર છે.
ના ના, એ તો સાચું કહેતો હતો ભાભી.
આ પેલી કામવાડીની બેન ક્યારે, એટલે કે એની દીકરી ક્યારે આવવાની છે?
હવે કઈ મને થોડી ખબર હોય, એને કીધું છે આવવાની છે,
આજથી કે કાલથી?
આજથી જ આવશે.
અરે કીધું છે તો આવતી હશે અડધો કલાક આમ તેમ, એને પણ ઘરે કામ હોય કે નહીં? તું છે ને શાંતિથી કાંઈ કામ નહીં કરતી. ચાલ સાગર, આપણે બંને લઈ આવીએ. હા, તું બેસ, હમણાં આવી જશે.
હા, તમે આરામ કરો. હા.
હા.
બંને જણે છટકબારી ગોતી. બેવ ભાઈ હોશિયાર છે. હવે જો પેલી ડોસી એની છોકરીને મોકલે છે કે નહીં ખબર નહીં. ગરીબ હોય ને એના આવા જ નાટકો હોય.